નડિયાદના પ્રિતેશ પટેલ નામના દિવ્યાંગ બાળકે તાજેતરમાં બહેરીન ખાતે યોજાયેલી પ્રથમ વર્લ્ડ પેરા ટાઇક્વાન્ડો ચેમ્પિયનશિપમાં ભારત તરફથી પ્રતિનિધિત્વ કર્યું હતું. આ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં 30 કરતાં વધારે દેશના રમતવીરોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં પ્રિતેશ પટેલે બ્રોન્ઝ મેડલ મેળવી દેશનું નામ રોશન કર્યું છે. એક દિવ્યાંગ બાળકે પોતાની અસાધારણ ક્ષમતાથી આજના યુવાનોને આત્મનિર્ભર બનવાનું સૂત્ર આપ્યું છે. દિવ્યાંગ બાળકની જીત બદલ તેના માતા પિતા સહિત શહેરીજનોમાં આનંદની લાગણી વ્યાપી છે.
બહેરીન ખાતે વર્લ્ડ પેરા તાઇક્વેન્ડો ચેમ્પિયનશિપનું આયોજન થયું હતું ને એમાં ભારત દેશ તરફથી અમને જે ભાગ લેવા મળ્યો એ ખરેખર ખૂબ જ ગૌરવની વાત છે. સાથે સાથે એ પણ આપણને જણાવતા આનંદ થાય છે કે પ્રિતેશ આ સ્પર્ધામાં ભાગ લઈ અને બ્રોન્ઝ મેડલ મેળવી અને ભારત દેશનું નામ રોશન કર્યું છે. છેલ્લા 5 વર્ષથી પ્રિતેશને આ રમતની ખૂબ જ અમે સઘન તાલીમ આપી અને એણે પણ ખૂબ જ મહેનત કરી છે અને એનું આજે આપણને પરિણામ મળ્યું છે. બીજા સમાચાર એ આપીએ કે વર્લ્ડ ચેમ્પિયનશિપમાં 30 કરતાં વધારે દેશોએ ભાગ લીધો હતો, એમાં ભારત દેશ 17 મેડલ મેળવી અને વર્લ્ડ ચેમ્પિયન થયું છે, એ પણ ખૂબ જ આનંદના સમાચાર છે.